નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. ડીસા અને ઊંઝા માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, આગળ વાત કરીએ આપણે ઊંઝાના અને ડીસાના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. તો સૌપ્રથમ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ પાંચ હજાર પંચોતેરથી છ હજાર પાંચસો ને એક રૂપિયો. રાયડાના ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાયડાનો ભાવ નવસો સિત્તેરથી એક હજાર ચાર રૂપિયા. સુવા એકવીસો એક્યાસીથી એકવીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઈસબગુલનો ભાવ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. અજમો બે હજાર એકત્રીસથી બે હજાર સાતસો રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો બારસો પંદરથી ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા. સફેદ તલનો ભાવ બે હજાર છસો પચીસથી બે હજાર નવસો ને એંસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. આગળ વાત કરીશું આપણે ડીસા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવ. પણ ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. તો વાત કરીએ આગળ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ નવસોથી નવસો તોતેર રૂપિયા. એરંડાના બજારની વાત કરીએ તો અગિયારસો વીસથી અગિયારસો ને બાવન રૂપિયા. રચકા બાજરી પાંચસો ત્રીસથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા. બાજરીનો ભાવ ચારસો છપ્પનથી પાંચસો ને બાવીસ રૂપિયા. સફેદ તલની વાત કરીએ તો પચીસો એકોતેરથી પચીસો ને એકોતેર રૂપિયા. ઘઉં ટુકડામાં પાંચસો પચીસથી પાંચસો ને સડસઠ રૂપિયા. તો ડીસા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ડીસા અને ઊંઝા માર્કેટના સાચા ભાવ. અને અમારા આ વિડીયોમાં જો નવા હોય મિત્રો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, જેથી તમને અને તમારા મિત્રોને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા મળી રહેશે.